Vadodara જિલ્લાના મુજપુર ગંભીરા બ્રિજ દુર્ઘટનાના ઘા રૂઝાયા નથી ત્યાં તંત્રની ભયાનક લાપરવાહીના કારણે ફરી એકવાર 14 નિર્દોષ નાગરિકોના જીવ જોખમમાં મુકાયા હતા. ગત વર્ષે જુલાઈ મહિનામાં આ બ્રિજ તૂટી પડતા 22 લોકોના મોત થયા હતા. છતાં તંત્ર દ્વારા કોઈ વૈકલ્પિક વ્યવસ્થા ન કરાતા મહીસાગર નદીમાં શ્રમિકો અને મુસાફરો ભરેલી એક ખાનગી હોડી પલટી ખાઈ ગઈ હતી. સદનસીબે કોઈ જાનહાની થઈ નથી, પરંતુ આ ઘટનાએ વહીવટી તંત્રના પાંગળા દાવાઓની પોલ ખોલી નાખી છે. જસપાલસિંહ પડિયાર દ્વારા કલેક્ટરને અત્યંત આક્રમક પત્ર લખીને જનતાનો આક્રોશ ઠાલવવામાં આવ્યો છે. પત્રમાં સ્પષ્ટ આક્ષેપ કરાયો છે કે સરકારે આ બ્રિજના 23માંથી 22 ગાળા સલામત હોવાનું કહીને સંતોષ માની લીધો હતો, પરંતુ જનતા માટે કોઈ સુરક્ષિત માર્ગ બનાવ્યો નથી. પરિણામે લોકો રોજગારી અને સામાજિક કામો માટે જીવના જોખમે ખાનગી હોડીઓમાં મુસાફરી કરવા માટે મજબૂર બન્યા છે. કોંગ્રેસે માંગ કરી છે કે જો તંત્ર લોકહિત ઈચ્છતું હોય તો તાત્કાલિક અસરથી ફાયર વિભાગની સરકારી બોટ તૈનાત કરવામાં આવે અને સ્થાનિક નાવિકોને લાઈફ જેકેટ પણ પૂરા પાડવામાં આવે. હવે પ્રશ્ન એ છે કે શું તંત્ર હજુ પણ કોઈ મોટી જાનહાનિની રાહ જોઈ રહ્યું છે? જો સત્વરે વ્યવસ્થા નહીં કરાય તો આગામી દિવસોમાં સ્થાનિકોનો રોષ ઉગ્ર આંદોલનનું સ્વરૂપ ધારણ કરી શકે છે.
7 મહિના પહેલાં ગંભીરા મુજપુર બ્રિજ જે તૂટી જવા પામ્યો હતો અને એમાં 22 કરતાં વધારે લોકોએ જીવ ગુમાવ્યો હતો. વારંવાર અમારા દ્વારા, અમારા જિલ્લાના સભ્યો દ્વારા અને સામે કિનારેથી પણ આણંદ જિલ્લાના સામાજિક અને રાજકીય આગેવાનો દ્વારા વારંવાર વૈકલ્પિક માર્ગ કરવામાં આવે, જેથી કરીને સામાજિક જોડાણ પણ ખૂબ છે અને ધંધાર્થી લોકો છે અને મજબૂરીમાં જે લોકો પોતાના કામ ધંધા અર્થે આવે છે જોખમ લઈને. તો ગત રોજ એક દુર્ઘટના એવી ઘટનામાં આવી કે જે નાવિક દ્વારા, નાવ દ્વારા જે લોકો અવર જવર કરતા હતા, નાવ અચાનક પલટી ખાઈ જવા પામી અને લગભગ એ તો એમાં સારું છે સદનસીબે કે કોઈ જાનહાનિ ત્યાં થઈ નથી અને બધાને બચાવી લેવામાં સ્થાનિકો દ્વારા આવ્યા છે. પરંતુ વારંવાર સરકારનું ધ્યાન દોર્યું તેમ છતાં પણ આજે 7-7 મહિના થઈ જાય તેમ છતાં પણ પોતાની જાતને વિકાસશીલ કહેનારી આ સરકાર હજુ 7 મહિના સુધી, જે સરકારના પ્રવક્તા મંત્રીશ્રી જ એવું કહેતા હતા કે 23 ગાળામાંથી 22 ગાળા સારા છે, તો હજુ શાના માટેની રાહ જોઈ રહ્યા છે? કેમ વૈકલ્પિક માર્ગ વચ્ચે જવાય એવો રસ્તો કરવામાં આવતો નથી? શું કામ સામાન્ય અને મધ્યમ વર્ગના લોકોને હેરાનગતિ કરવામાં આવે છે? ગઈકાલે જે નાવની દુર્ઘટના ઘટી એમાં જો કોઈનો જીવ ગયો હોત તો કોણ જવાબદાર? એટલે આ બધી બાબતોને લઈને ફાયર બોટને ત્યાં તૈનાત કરવામાં આવે એવું માન્ય કલેક્ટરશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા હતા. સાહેબશ્રી હતા ને, એટલે ટેલિફોનિક મેં એમની સાથે વાત કરી છે અને નાવની ત્યાં વ્યવસ્થા કરવામાં આવે અને સાથે લાઈફ જેકેટની વ્યવસ્થા કરવામાં આવે એવી અમારી માંગ છે.